એવી સુની રે ડેલી ને સુનાય ડાયરા, એ જેદી સુના લાગે રામ વાળા રાજ રે કાળું બાના કુવા, એ રે કાળું બાના કુવા, હે જાવા રે બાર મટાય ના ખેલવા. એવી પેલી રે બાગી પોતાની વાવડી, એવી પેલી રે બાગી પોતાની વાવડી. એવી પેલી રે બાગી પોતાની વાવડી. હા દુર્બલભાઈ, હા હા, સો ભલી, હા. એવી પેલી રે બાગી પોતાની વાવડી, અને બીજા ભાગ્યા કઈક વળી ગામ રે કાળું પાના કુંવર, એ રે કાળું પાના કુંવર, અમને બાર મટાય નતાય ખેલવા.
એવું પાટું રે મેલીન પટારો ભાંગ્યો. એવું પાટું રે મેલીન પટારો ભાંગ્યો. એવું પાટું રે મેલીન પટારો ભાંગ્યો. પાટું રે મેલીન પટારો ભાંગ્યો. જેની લાગી તેની લાગી કાંઈ જમણે પગે ટુકરે કાળું બાના કુંવર, એ રે કાળું બાના કુંવર, અમારે બાર વટા નતા ખેલવા. એવી પેલી રે બાગી પોતાની માબડી.
હે પેલી રે બાગી પોતાની વાવડી. હા ગિરબલભાઈ, હા. પસદીલા ભાગ્યા ગાયકવાડી ગમ રે કાળુબાના કુવા, એ રે કાળુબાના કુવા, આવા રે બાર વટા નતા ખેલવા, એ આવા રે બાર વટા નતા ખેલવા. શેલ જાદવ ના મારીએ કાઠી, શેલ જાદવ ના મારી રે, શેલ જાદવ ના મારીએ કાઠી, શેલ જાદવ ના મારી રે, શેલ જાદવ શેરીર કાઠીડા, શેલ જાદવ ના મારી રે. ઉતારા દેહો ઓરડા કાઠી, ઉતારા દેહો ઓરડા કાઠી, ઉતારા દેવો બોરડા, ઉતારા દેવો બોરડા, દેહુ મેળ્યું ના મોલ કાઠીડા, શેલ જાદવ નાય મારી રે, શેલ જાદવ ના મારી કાઠી, શેલ જાદવ ના મારી રે, શેલ જાદવ શેરીર કાઠીડા, શેલ જાદવ ના મારી રે, શેલ જાદવ શેરીર કાઠીડા, શેલ જાદવ ના મારી રે. બાપો બાપો.
અમે આવા રાહડા ગવાતા હોય, લગન ગીત ગવાતા હોય, હાલરડા ગવાતા હોય, અને એમાં હમણાં બહેનો બેઠા ને કદાચ લગ્ન ગીત ગવાતા હોય, કેવા ગવાતા હોય, લગ્ન ગીત ગવાતા હોય, રાહડા ગવાતા હોય, વિદાય ગીત ગવાતા હોય. એમાં હમણાં એક ભાઈ કહે ઓલું ગીત ગાજો, કીડી બિચારી કીડીલી કીડીના લગ્નિયા લેવાય. કેવા ગીત ગવાતા હોય? કીડી બિચારી કીડલી કીડીના લગ્ન લેવાય, હાલો કીડી બાઈની જાનમાં. પછી બાપુ કીડીના ગીત કેવા ગવાતા હોય ખબર? કીડી બિચારી કીડલી એના લગ્ન લેવાય. તમે બધાના અવાજ સાંભળ્યા છે, મોરનો અવાજ સાંભળ્યો છે, પોપટનો અવાજ સાંભળ્યો છે, ડેટકાનો અવાજ સાંભળ્યો છે, તેતરાનો અવાજ સાંભળ્યો છે. તેતરો શું બોલે ખબર? પકડી લો, પકડી લો, પકડી લો, પકડી લો, પકડી લો, પકડી લ્યો. આ તેતરો બોલે પકડી લો, પકડી લો, પકડી લો, પકડી લો, પકડી લો, જાવ જાળ નાખી. આ તેતરો બોલતો હોય. પણ એમાં જો કદાચ કીડી કેવી બોલતી હોય, કીડીનો અવાજ સાંભળવો હોય તો ઘડીક શાંતિ રાખજો ને, કે ખબર નહીં પડે. કીડી હારે જાય ત્યારે કેવા ગીત બોલે ખબર? કીડી બધા શાંતિ થઈ જાય. ઘડીક કીડીનો આટલો જ અવાજ આવશે, વધારે નહીં આવે. સંભળાઈ દો. જે અવાજ કરે એમને એમની હગી હાહુના સોગન. કીડી શું બોલે છે, કેવું બોલે, હારે જાય એટલે કેવી રીતે રોવે જોજો. બોલું છું, બધા અવાજ શાંત. કીડી થોડી છે બોલતી હોય. કીડી બિચારી કીડલી કીડીના લગને લેવામાં રાહડા ગવાતા હોય, ગીત ગવાતા હોય. પણ અમે હવે થોડી હડાચડી કરી દઈએ. શિલ્પાબેન પટેલને મારી જોડે ઉભા રાખો. હવે થોડો તૈયાર રહેશો ને તમે બધા? તૈયાર છો ને? ભાગલા પડી આપણા ભયમ હંપ કેટલો છે ને બુનમ કેટલો હમ જોઈ લઈએ આજ. આપો માઇક આપો એમને. ફાવશે ને રહ્યું? કારણ કે વાયર વગરનું છે. આમાં શું એલોજન ડાયરો હોવો જોઈએ. એલોજન એટલે ખબર ને, અમે આટલું બોલીએ ને તમે સમજી એલોજન શું કહેવાય. આમાં વાયરની જરૂર પડે, પણ આજ વાયર જ નહીં.
હા, આમે તમે બેઠા, અમે બેઠા સ્ટેજ પર બધા એક લેમ્પ છીએ. આપણને ભગવાને અહીં ગોળો આપ્યો, અહીં ડાયરેક્ટ કરંટ આપ્યો. આમાં વાયરની જરૂર પડે, અહીં વાયરની જરૂર ના પડે, ડાયરેક્ટ કરંટ. એટલે આમાં ઘણા હેલોજન લાઇટો છે. આટલું બોલીને સમજી જાય છે હેલોજન એટલે એનું કારણ કે હેલોજન લાઇટ હોય પાવરફુલ હળગે, વાયર હરખો જ જોઈએ, પાવરે હરખો હોય, વાયરે હરખો હોય, પાવરે હરખો હોય. પણ એનાથી જો કદાચ ઓછો હોય 500નો ગોળો તો ઓછો પાવર આપે, પાવર હરખો જ હોય. એનાથી કદાચ 100નો ગોળો હોય તો એનાથી પાવર ઓછો, એનાથી 60નો હોય તો એનાથી ઓછો. એટલે આમાં કેટલા હેલોજન લાઇટો બેઠા હશે, કેટલીક ટ્યુબ લાઇટો હશે, એના સ્ટાર્ટર ફેરવો તઈ જ હળગે, નહીતર ન હળગે. કેટલાક 40ના ગોળા બેઠા હશે. હા હા, અત્યારે ખબર ના પડે, અત્યારે ખબર ના પડે, ઘરે જઈને પથારી પડ્યો પડ્યો હોય કે પેલું આમ હતું, પેલું આમ હતું, એ ડીમ લાઇટ. આમાં કેટલા ગુડી જેલા ગોળા બેઠા હશે, ગમે એટલો પાવર ઘાલો હળગે જ નહીં. આપણે શિલ્પાએમનું બેન કહી દઈએ કે ખરેખર મારા ભયો જેવો કોઈનો હંપ નહીં, મારા જુવાનીઓ જેવો કોઈનો હંપ નહીં. આજ નક્કી કરીએ બુનોમાં કેટલો હંપ છે ને આપણા ભયોમાં કેટલો હંપ છે. મારી પડખે રહીને હું ગાવ એટલે મારા સામે હાકોટા પટકારા કરજો. આ ગાય એટલે નહીં, જો શિલ્પાબેન ગાય તો મારો ઢોલવાળો બળી દ્યો, આ ગાય પેલો બળી દ્યો, લાઈટ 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 થઈ હવે. શિલ્પાબેન ગાય. આજે મારા હાજી બાપા ભયમ કેટલો માપી લઈએ. બોલો સાહેબ, આપણો વટ ના જવો જોઈએ હો, મને હરાવતા નહીં. તમારે લક્ષ્ય સાબિત કરવું હોય કરી દેજો. અમારા ભાઈઓ બધા જો તૈયાર બેઠા તો પક્ષમાં મહારાજ કે ચાર મણિરાજ ભાઈ ગાયને અમે તાળીઓ પડીએ.
અમારું લક્ષર અમે સાપટું કરી દીધું છે એમ.
અમારા ભાઈઓ જેવો કોઈનો હંપ નહીં.
હા, તો અમારી બેને જેવો પણ હંપ નહીં, અમારી બેને પણ તૈયાર જ છે.
એ કહે છે અમારી બુનો જેવો હંપ નહીં, અમારી બુનો તૈયાર છે, તમારા ભાઈઓ બધા તૈયાર જ છે. ચાણે ગાયને તાળીઓ પાડી, બધા તૈયાર જ બેઠા છે.
પણ મણિરાજભાઈ, તમને ખબર નહીં હોય, અમારી બુનેનો હંપ એટલે કીડીઓ જેવો, કીડીઓ જેવો.
શું કેવો એટલે કેવી રીતે?
એક બેન ઊભી થાય એટલે પાછળ પાંચે ઊભી થાય,
અને અમારા ભાઈઓનો હંપ કેવો?
મકોડા જેવો આઘા જ ફરે.
તમે ચિંતા ના કરતા, જવાબ હું આપવા બેઠો છું.
શિલ્પાબેન એમ કે છે કે અમારી બુનોનો હંપ એટલે કીડીઓ જેવો, અને આપણા ભાઈઓનો હંપ એમને શું કીધું ખબર? કે મકોડા જેવો. શિલ્પાબેનને ખબર નથી મકોડો પકડાતો છોડે નહીં. અમે કેડમાંથી તૂટી જઈએ પણ છોડીએ નહીં, એવો અમારો હંપ છે.
એટલે તો મહિલા મંડળમાં કહેવાય છે ને કે કોઈ કોઈનું નથી રે, કોઈ કોઈનું નથી રે, તું તો થાક્યો પીટ્યા અભાગ્યા મથી મથી રે.
લો, વૈરાગની વાતો આવી. મંદિરમાં જ્યાં છેલ્લે પછી કે કોઈ કોઈનું નથી રે, કોઈ કોઈનું નથી રે, કોઈ કોઈનું નથી રે. તમે કોઈ નથી હતા પેલા એ વિચાર કરો ને. પાછા આપણને એમ કે છે કોઈ કોઈનું નથી રે, કોઈ કોઈનું નથી રે, તું તો થાક્યો પીટ્યા અભાગ્યા મથી મથી. મથવાનો મારા ભાઈઓ નથી છે. મહેનત અમારે કરવાની, માંડવી અમારે વાવવાની, બાજરી વાવવાની, મહેનત જ ભાઈઓની છે. ગઈ ગયા છે. તમે જીસના પેટમાં શું મોયા સોચ, ચોણીઓ વાળા તમને ગમતા નથી. તમે જો અમારામાં કેટલી તાળીઓ પડી, તમારા ભાગમાં થોડી તાળીઓ પડી, પણ કેવી પડી ખબર? પેલી દિવાળી અંદર લવિંગે ટીટની હેર ફૂટે પટ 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 પટ. મારા ભાગમાં બધા મરચી બમ છે, જો ફૂટે વેત વેતના ખાડા પાડે એવા બેઠા.
પણ તમને ખબર નહીં હોય, અમારી બુને તાળીઓ કોઈ દી ના પાડે, રહોડામાંથી છૂટો ઘાસ કરે વેલણનો.
કે છે અમારી બુનો તાળીઓ ના પાડે, છૂટા વેલણના ઘા કરે. પણ શિલ્પાબેન કે વેલણ ઘડવા વાળા અમે કાંઈ હોતા નહીં. કહી દે એમને કીધું કે જીસનો પેન્ટ વાળો ગમતો નથી, ઘડીકમાં ગમતો નથી, ધોતિયા વાળો ગમતો નથી. જીસના પેન્ટ વાળાને પૈણું હતું, ચોયણી વાળો ગમતો નથી, ધોતિયા વાળો ગમતો નથી. જવાબ આપી દઉં કે ચોયણી વાળા શું કરતા હોય, કેવા મજબૂત હોય, ધોતિયા વાળા કેવા હોય. એ તમને ચોયણીમાં મોધો શું પડે છે, ચોયણી વાળા ગમતા નથી. તમને ધોતિયામાં મોધો શું પડે છે, ધોતિયા વાળા ગમતા નથી. આ તો ભેરવો રમે માડી, ભેરવો રમે, ભેરવો રમે માડી, ભેરવો રમે.
ભેરવો આયો મારી, ભેરવો આયો, ખમૈયા કરો મારી, ખમૈયા કરો. હા બોલો, સ્ટેન્ડ શું લઈને જાય? કલર જાય પૈસા પાછા. શિલ્પાબેન એમ કે છે ચોયણી વાળો ગમતો નથી, એને આઈ લવ બોલતા આવડે નહીં. અમારા કોઈ ચોયણી વાળા ધોતિયા વાળા કોઈ આઈ લવ બોલે જ નહીં, કોઈ દાડો ના બોલે, એ તો શહેર વાળા બોલે. અમારા ચોયણી વાળા ધોતિયા વાળા ખાલી અડધો કલાકમાં જઈને હગાઈનો રૂપિયો પકડીને પાછા આવે. આ હગાઈનો રૂપિયો. એ મને ઓખોમાં જીવડું પડ્યું છે, મારી હામું તું જોતી નથી. હા ડાયા ભાટા, હે ઝીલણ તારા પોણી મન ખરા ખાર લાગે, ઝીલણ તારા પોણી મન ખરા ખાર લાગે. કાકો મુજો વેરી વેરી રોમ દીદી, કાકો મુજો વેરી વેરી રોમ દીદી. ઝીલણ તારા પોણી, ઝીલણ તારા પાણી ખરા ખરા લાગે, વખ વખ લાગે, ખરા ખરા લાગે, વખ વખ લાગે.
હા, બિલકુલ, હા. આ રૂપિયા યવળા નાચ નચાવે, આ રૂપિયા યવળા નાચ નચાવે, કોઈને હસાવે, કોઈને રડાવે, મજૂરી કરાવે, નોકરી કરાવે, ઝઘડા કરાવે, કોરટે ચડાવે, જેલમાં ધકેલે, જેલથી છુડાવે, કોરટે ચડાવે, ડિસ્કો કરાવે અમને. હા, એને ઘૂંઘટા કાઢતા આવડે નહીં. આવા ઘૂંઘટા કાઢતા આવડે નહીં, એવું દોતા આવડે નહીં, એને રોટલા ઘડતા આવડે નહીં. આવી લાલી પાવડર વાળીઓ ગમતી નથી. એને વહેલા ઉઠતા આવડે નહીં, હાહુનું કેવું માને નહીં, એને વાડીએ જાતા આવડે નહીં. આવા રોલા ડોબા અમને ગમતા નથી. હા.